નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. બગોદરા હાઈવે પર ખનિજ ભરેલા ઓવરલોડ વાહનોને RTO વિભાગની રહેમ નજર. પૂરઝડપે ચાલતા વાહનો સામે આરટીઓના અધિકારી દ્વારા અધિકારીની આંખ આડા કાન કરવાની ભીતિ, આંખ આડા કરવાની નીતિ. અમદાવાદ જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર ખનીજના કારોબારને ધમધમતા રાખવા ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગની સાથે RTO તંત્ર અને સ્થાનિક પોલીસની પણ લાપરવાહી નજરે પડે છે. અમદાવાદ જિલ્લાના બગોદરા, કોટ, વટામણ, ધોળકા ખેડા હાઈવે, સરોડા ધોળકા બદરખા હાઈવે, બાવલા સહિતના શહેરી વિસ્તારોમાં ઓવરલોડ ખનીજ ભરીને નીકળતા આ પ્રકારના વાહનો સામે RTO વિભાગ પાંગળું સાબિત થયું છે. ખુલ્લેઆમ અને પૂરઝડપે નીકળતા વાહનોને ક્યારેય રોકવામાં કે તેની ચકાસણી કરવામાં આવતી નથી. આરટીઓનું કામ માત્ર કચેરીઓમાં બેસીને નવા વાહનોને રજિસ્ટ્રેશન કરવા સુધીનું હોય તેવું સ્પષ્ટપણે નજરે પડે છે. અમદાવાદ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાંથી કોલસા, રેતી, કપચી, સફેદ માટી અને પથ્થરનું ગેરકાયદેસર ખનન અને હેરફેર થઈ રહી છે, જેમાં વાહનોની ક્ષમતા કરતાં વધુ વજન ભરીને હેરફેર થતી હોય છે, પરંતુ RTO વિભાગના અધિકારીઓને પોતાની કચેરીમાંથી બહાર આવવાનો સમય મળતો જ નથી, જેના લીધે ખનીજ ભરેલા ઓવરલોડ બેફામ ચાલતા વાહન ચાલકોને પરવાનો હોય તેવું નજરે પડે છે. ત્યારે આ પ્રકારના માતેલા સાંઢણી માફક દોડતા વાહનોને અમદાવાદ જિલ્લામાં અનેક અકસ્માતો સર્જાય છે, જેમાં કેટલાક લોકોના જીવનનો દીવો પણ બુઝાયો છે. છતાં RTO સાથે પ્રાંત મામલતદાર, ખાણ ખનીજ વિભાગ, સ્થાનિક પોલીસ તંત્ર હજુ નિંદ્રામાં હોવાનું સામે આવે છે. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.